નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલના રોટરી હોલ ખાતે રોટરી ક્લબ ઓફ કલોલ દ્વારા ચેસ ટુર્નામેન્ટ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. આ ચેસ ટુર્નામેન્ટમાં કેટેગરી, નોન કેટેગરીના તમામ વિદ્યાર્થીઓની સાથે અનેક લોકોએ ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, કલોલ તેમજ અનેક વિવિધ શહેરોમાંથી ચેસ પ્રત્યેના ઉત્સાહી લોકોએ ભાગ લીધો. આ ચેસ ટુર્નામેન્ટ બે હજાર ત્રેવીસ અને ચોવીસનું આયોજન રોટરી પ્રેસિડેન્ટ રાજેન્દ્રભાઈ પટેલ, રોટરી સેક્રેટરી રવિન્દ્રભાઈ ડી પટેલ તેમજ રોટરી ક્લબના આયોજકોએ ખૂબ જ સુંદર રીતે આયોજન કર્યું. ચેસ શરૂ થયા પહેલાં તમામ વિદ્યાર્થીઓને ગ્રુપ વાઇઝ એબીસી નામથી અલગ અલગ ટીમો બનાવી ચેસ સ્પર્ધાનું આયોજન કરાયું. આ સ્પર્ધામાં પંદર વર્ષથી ઉપરના એકસો બાવીસ જેટલાએ ભાગ લીધો અને પ્રથમ, દ્વિતીય અને ત્રીજા નંબરે આવનારને ટ્રોફી આપવામાં આવી અને લક્ષ ન્યૂઝના સંજયભાઈ તરફથી સર્ટિફિકેટ એનાયત કરાયા. તમામ આયોજન દરમિયાન રોટરી ક્લબ ઓફ કલોલના ટ્રસ્ટીઓ દ્વારા આવનારા તમામ માટે ચા, કોફી અને જમવાની પણ સુવિધા કરવામાં આવી.
કે રાજેન્દ્ર પટેલ, પ્રમુખ, રોટરી ક્લબ ઓફ કલોલ. અમારા કલોલ રોટરી ક્લબમાં યુથ સર્વિસ તેમજ પબ્લિક ઇમેજના ભાગરૂપે રોટરી પૂરા વિશ્વમાં જે ફેલાયેલ છે તેના એક અમે અ, કડી છીએ. અમારી રોટરી ક્લબ ઓફ કલોલ દ્વારા આજે ખૂબ જ મોટા પાયે ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આજે વર્ષ પાંચથી લઈને મોટી ઉંમરના ખેલાડીઓ, આશરે એકસો ને પચાસ ખેલાડી આજની ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. અમે રોટરી પરિવાર એનજીઓ તરીકે પૂરા સમાજમાં ખૂબ જ સમાજ સેવા તેમજ યુથ સર્વિસ અને પબ્લિક ઇમેજનું કામ કરીએ છીએ, જેના ભાગરૂપે આજનું આ સફળ આયોજન થયેલ છે, જે બદલ હું આપ સર્વેનો ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું.
રોટરી ક્લબ કલોલ એ ડિસ્ટ્રિક્ટ થ્રી જીરો ડબલ ફાઇવની પ્રથમ પાંચ ક્લબોની પ્રથમ હરોળની ક્લબ છે અને રોટરી ઇન્ટરનેશનલની અંદર અમારી રોટરી ક્લબ કલોલ એ સારી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે અને આજે અમે નવી ચેસ ટુર્નામેન્ટનું પ્રથમવાર આયોજન કરેલ છે. તે બદલ અમે દ- કલોલના દરેક અ, અ, ભાગ લેનાર વ્યક્તિઓનું અને બાળકોનું હાર્દિક અ, રીતે સર્વેને અહીંયા આપણે જે ક્લબની અંદરથી જે આયોજન કરવામાં આવે છે તેની અંદર દરેકે દરેકનો શુભેચ્છા પાઠવીએ છીએ. અસ્તુ.